નમસ્કાર મિત્રો, હું છું સચિન અને તમારું સ્વાગત કરું છું. આ બીજો વિડીયો છે. આપણા દેશી ભાષામાં સમજવાનું કે તમે કોઈ મોબાઈલ લેવા જાઓ, બરાબર? એ મોબાઈલ લેવા જાઓ તો મોબાઈલવાળો જ્યારે તમને સમજાવતો હોય કે RAM શું, ROM શું અને આટલું આટલા જીબી આવે અને આટલા જીબી આમાં સપોર્ટ કરે, એ બધું તમને સમજાવતો હોય. પણ જ્યારે તમને પૂરેપૂરી ખબર જ ના હોય કે RAM શું કહેવામાં આવે અને ROM શું કહેવામાં આવે, CPU શું છે, OS શું છે અને મેગાપિક્સલ કેટલો છે, એ તમને ખબર જ ના હોય તો તમે મોબાઈલ અનસટ લઈને આવી જવાના છો, બરાબર? જે તમારા માટે યોગ્ય હોય એ મોબાઈલ તમે લેવાના નહીં, કાં તો સસ્તો લઈને આવી જાઓ કાં તો થોડો મોંઘો લઈને આવી જાઓ. એટલા માટે આપણે આ બધી પહેલાંથી જ ઇન્ફોર્મેશન પહેલાં જાણી લઈશું, પછી આગળ બધા વિડીયો લઈને આવીશું કે દસ હજારની અંદર કયા મોબાઈલ સારા રહેશે અને બીજા મોબાઈલ જે પચાસ હજાર છે કે પચીસ હજારની અંદર કયા સારા રહે કે લાખ રૂપિયાની અંદર કયો મોબાઈલ સારો રહે જે તમારા માટે પરફેક્ટ રહે, એ વિડીયો પછી લઈને આવીશું. પહેલાં આપણે મોબાઈલની બેસિક ઇન્ફોર્મેશન જાણી લેવી પડે, એટલા માટે હું આ વિડીયો લઈને આવ્યો છું. તો તમે વિડીયો છેલ્લા સુધી જોજો તો તમને બધી જ ખબર પડી જશે અને પછી તમે મોબાઈલ લેવા જશો તો તમને કોઈ પણ તકલીફ નહીં પડે. એટલા માટે સૌથી પહેલું આપણે વાત કરીએ તો પહેલું છે RAM. જ્યારે તમે મોબાઈલ લેવા જાઓ ને તો તમને એમ કહે કે આટલા જીબી RAM છે, તો એમાં જે RAM આવે ને, રેમનું આખું નામ જોઈએ ને તો એનું રેમનું આખું નામ રેન્ડમ એક્સેસ મેમરી. RAM એટલે એવી વસ્તુ છે જેનો ઉપયોગ એ છે કે જ્યારે તમે કોઈ એપ્લિકેશન જ્યારે ચાલુ કરો ને ત્યારે આ RAM એ વસ્તુ એવી છે ને કે જે તમારા ડેટા કલેક્ટ કરે. એટલે કે જ્યારે તમે મોબાઈલ વાપરતા હોય, મતલબ કે એ સંગ્રહ કરે, જેટલી RAM વધારે હોય ને એટલો જ મોબાઈલ સ્મૂથ હેડ. એટલે તમે રીલ જોતા હોય, બરોબર, અને એ જ્યારે રીલ તમે જોતા હોય તો એ ડેટા છે ને આ સંગ્રહ કરે RAM, અને એ ડેટા સંગ્રહ કરે એટલા માટે જ્યારે તમારી જેટલી વધારે RAM હોય ને મતલબ તો તમારો ફોન જલ્દી હેંગ ના થાય. અને મોબાઈલની કોઈ પણ એપ્લિકેશનો, ત્રણ ચાર એપ્લિકેશન હોય કે પાછળ બેકગ્રાઉન્ડમાં બીજી બધી એપ્લિકેશનો ચાલતી હોય ને તો મોબાઈલ તમારો હેંગ ના થાય અને ઇન્સ્ટાગ્રામ સારી રીતે કોઈ પણ એપ્લિકેશન તમે સારી રીતે વાપરી શકો ને એટલા માટે આ RAM સપોર્ટ કરે. અને આ રેમના કારણથી જ મોબાઈલ સરખી રીતે હેડતો હોય અને સ્મૂથ હેડતો હોય. જ્યારે તમે એપ્લિકેશન ચાલુ કરો ને ત્યારે કોમમાં આવે, એટલે આને ટેમ્પરરી મેમરી કહેવામાં આવે, બરોબર? સીધી સિમ્પલ રીતે વાત કરીએ ને તો RAM જેટલી વધારે એટલો જ ફોન થોડો સારો હેડ. તો રોમની વાત કરીએ તો ROM એટલે રીડ ઓનલી મેમરી, જે આપણા ફોનની સ્ટોરેજ મેમરી છે, મતલબ ફોનના હંગાત જ જે મેમરી આવે ને એ છે, જેમાં તમે વિડીયો હ, ફોટા હ, પછી બીજી કોઈ ઇન્ફોર્મેશન હોય ને એ તમે સંગ્રહ કરી શકો, મતલબ કે ડાઉનલોડ કરીને મૂકી રાખો, એટલા માટે આ ફોન મેમરી આવે. એટલે સીધી ભાષામાં આપણે કહીએ ફોન મેમરી, બાકી આમ ROM કહેવાય. એના પછી જે ત્રીજું આવે ને CPU, આનું આખું નામ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ કહેવાય છે. આમ સીધી ભાષામાં કહીએ ને તો CPU એટલે મોબાઈલનું એક મગજ કહેવાય. એ બધા કેલ્ક્યુલેશન અને પ્રોસેસિંગ કરે. મતલબ કે તમે મતલબ કેલ્ક્યુલેટર વાપરો છો તો એ કેલ્ક્યુલેટરમાં જે જવાબ આવે ને એ સીપીયુના કારણે આવે. જેમ કે CPU જેટલું સારું કામ કરતું હોય ને એટલું જ જલ્દી તમને જવાબ મળે. અને ફોટા મતલબ તમે ખેંચો, બરાબર, ફોટા ખેંચો તો એનું જે કલર સરખા થઈ જતા હોય કે તમારા ફોટાનું ક્લિયરિટી વધી જતી હોય, ચોખ્ખા ફોટા થઈ જતા હોય, તો એ પ્રોસેસિંગ કોણ કરે છે? એ CPU કરે છે. એટલા માટે આ CPU કહેવામાં આવે છે. જેમાં આપણે કહીએ ફોન કરો, ગેમ રમો, કેમેરો વાપરો કે ઇન્ટરનેટ વાપરો, બરોબર, એમાં જે જે કોમ કરે ને અંદર એ કોમ કોણ કરે? CPU કરે. ચોથી વાત કરીએ જીપીયુની. જીપીયુનો મતલબ એ થાય ગ્રાફિક પ્રોસેસિંગ યુનિટ થાય. જીપીયુનો ઉપયોગ જે ગેમમાં જે તમને ચોખ્ખું જે ગેમ દેખાય ને એ કોણ પ્રોસેસ કરે? આ GPU કરે. પછી તમારા જે ગ્રાફિક્સ છે ગેમના જે મતલબ જે દેખાતા હોય ને, ચોખ્ખા દેખાતા હોય ને, એ જે સ્મૂથ કરવાની કોશિશ, ચોખ્ખું કરવાની કોશિશ જે કરતું હોય ને એ આ GPU કરે છે. તમારા મોબાઈલનું જેટલું GPU સારું હોય ને એટલું જે ગેમ છે ને એ એટલી સારી હેડે. એટલા માટે GPU થોડું સ્ટ્રોંગ હોવું જોઈએ મોબાઈલનું, જો ગેમના શોખીન હોય તો. OS OS તમે જોયું હશે કે જ્યારે OS, જ્યારે આઈફોન કોઈ પણ લ્યો કે કોઈ પણ વસ્તુ લ્યો તો OS લખેલું હશે. એમાં OS ઓએસનું આખું નામ કહીએ ને તો ઓપરેટિંગ સિસ્ટમ થાય. જેમાં અત્યારે જો ચાલતી હોય તો બે ચાલે છે મોબાઈલમાં, જેમાં એક છે એન્ડ્રોઈડ, iOS મતલબ કે એપલ જે બનાવે છે એ. અને આ જે બે સોફ્ટવેર છે ને એના વગર મોબાઈલ ચાલે જ નહીં. મતલબ આઈફોન હોય તો iOS જોઈએ જ, અને જો કોઈ પણ બીજો કોઈ ફોન હોય, જેમ કે ચાઇનાના ફોન છે કે ઓપ્પો છે, વિવો છે કે રિયલમી છે કે રેડમી છે કે કોઈ પણ નોકિયા હોય, કોઈ પણ હોય, તો એમાં અત્યારે જે ચાલતું હોય ને તો એન્ડ્રોઈડ ચાલે છે, બરાબર. અને એન્ડ્રોઈડ ના હોય ને તો મોબાઈલ ડબલું સમજો, અને iOS જો આઈફોનમાં ના હોય તો ડબલું સમજો. જેમ કે આ બે પ્રોસેસિંગ સિસ્ટમ મતલબ OS ના હોય તો કોઈ પણ મોબાઈલ ચાલી શકે નહીં, કારણ કે ઓના વગર કશું જ ચાલે નહીં. IMEI, જો આઈએમઈઆઈનો મતલબ શું થાય? ઇન્ટરનેશનલ મોબાઈલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી. મતલબ કે આ નંબર કોઈ પણ મોબાઈલ હોય તો એમાં અલગ નંબર આપવામાં આવે, જેમ કે મોબાઈલ નંબર હોય ને એ રીતે મોબાઈલનો IMEI નંબર આવે, જેનો ઉપયોગ શું થાય? કોઈ પણ તમારો મોબાઈલ ખોવાઈ ગયો, બરોબર, કે કોઈ પણ મોબાઈલની કોઈ પ્રોબ્લેમ થઈ તો આ જે નંબર IMEI નંબર આવે ને એ તમે આપો ને કોઈ પોલીસ સ્ટેશનમાં કે કોઈ પણ જગ્યાએ, તો તમને તમારો મોબાઈલ ખોવાયો હોય તો મળી જાય. એટલા માટે આ નંબર આપવામાં આવે છે. બધા જે પ્રોડક્ટ છે ને એનાથી અલગ બતાવવા માટે આ નંબર આપવામાં આવે. સાતમું છે યુએસબી. યુએસબીનું આખું નામ યુનિવર્સલ સિરિયલ બસ. મતલબ આ વસ્તુ જે છે યુએસબી, જે ડેટા ટ્રાન્સફર કરવામાં ઉપયોગ થાય, કે ફોટા છે કે વિડીયો તમારા લેપટોપ કે મોબાઈલમાં છે તો એને તમારે યુએસબીમાં નાખવા હોય તો નાખી શકો. આઠમું છે વાઈફાઈ. વાયરલેસ ફાઇડેલિટી આનું આખું નામ છે. અને વાઈફાઈનો મતલબ એ ડેટા ટ્રાન્સફર કરવા માટે થાય, ઇન્ટરનેટ જોડવા માટે થાય, ફોટા કે કોઈ પણ વસ્તુ તમારે બીજા કોઈ ડિવાઇસમાં નાખવા છે તો એના માટે આ વસ્તુ ડેટા મતલબ ટ્રાન્સફર કરવા માટે થઈ શકે છે. અને એનો મતલબ એક વાયર વગર ઇન્ટરનેટ તમે વાપરી શકો, વાયર વગર કોઈ પણ ઇન્ફોર્મેશન તમે જોડી શકો. યુએસબીમાં તમારે યુએસબી જોડવું પડે, વાઈફાઈમાં તમારે વાયરલેસ મતલબ વાયર વગર કોઈ પણ ઇન્ફોર્મેશન તમે લઈ શકો અને કોઈ પણ વસ્તુ જોડી શકો. નવમું છે બ્લૂટૂથ. એનું પૂરું નામ બ્લૂટૂથ ટેકનોલોજી છે. કેટલાક મીટર સુધી બે મોબાઈલ હોય અને એમાં તમે સામસામે એ વસ્તુને જોડી શકો અને એ વસ્તુ જોડીને તમે કોઈ પણ વસ્તુ તમે મોબાઈલમાં વીડિયો કે ગીત કે કોઈ પણ ફોટા એ બધું ટ્રાન્સફર કરી શકો. એટલા માટે આ બ્લૂટૂથનો યુઝ કરવામાં આવે છે. આ તો બધાને ખબર જ હોય. પછી મોબાઈલમાં ઈએક્સટી કરીને આવે છે. ઈએક્સટી મતલબ એક્સટર્નલ મેમરી કાર્ડ, મતલબ કે તમારો RAM વધારે હોય કે ROM વધારે હોય, મેમરી કાર્ડ તમે સ્ટોરેજ થોડી વધારવા માગતા હોય, બરાબર, તો એમાં અલગથી મેમરી કાર્ડ એસડી કાર્ડ ગાલવામાં આવે, એટલા માટે એને એક્સટર્નલ મેમરી કાર્ડ કહેવામાં આવે છે. તમારે સિમ્પલ રીતે જાણવું હોય તો એના માટે પણ હું રીલ બનાવી દઈ, જેમાં RAM શેના માટે ઉપયોગ આવે એ પણ હું તમને કહી દઈશ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ આપણે અવનવા વીડિયો લઈને આવવાના છે, જેમાં વિડીયોમાં અલગ અલગ મોબાઈલ કયા લેવાય ને કયા ના લેવાય અને કેટલા બજેટમાં લેવાય એ પણ મારી રીતે હું તમને કહે કે કયો મોબાઈલ લેવાય, કયો ના લેવાય.